Dahegam પોલીસે ડબલ મર્ડરના આરોપીઓને ઝડપી સરાહનીય કામગીરી કરી છે. પોલીસે આરોપીઓને ઝડપી તેમનો વરઘોડો કાઢ્યો અને કાયદાનું ભાન કરાવ્યું છે. ગણેશપુરા પાસે આવેલા મદારી નગરમાં ડબલ મર્ડરના ખૂની ખેલના ત્રણ આરોપીઓને પોલીસે રાજસ્થાનથી ઝડપી લીધા હતા. પોલીસે આરોપીઓ પાસેથી હકીકત જાણવા કોર્ટમાં રજૂઆત કરી, જેને લઈને કોર્ટે 3 દિવસના રિમાન્ડ પણ મંજૂર કર્યા હતા. પોલીસ તપાસમાં 30 જેટલા ગુનાની કબૂલાત પણ કરી હતી. પોલીસના કાફલા સાથે આરોપીઓને દહેગામ નહેરુ ચોકડીથી બારિયાના છાપરા જવાના સ્ટેન્ડથી લઈને દેવકરણના મુવાડા સ્થળે લઈ જઈ હત્યા કર્યાની તમામ હકીકત આરોપીઓ પાસેથી મેળવી હતી. કયા કારણોસર સચિન મદારી અને મુન્ના મદારીની હત્યા કરી હતી તે પોલીસને આરોપી વનરાજ કંચનનાથ મદારી, રાહુલનાથ કંચનનાથ મદારી, અકબરનાથ નટવરનાથ મદારીને પોલીસે ઝડપી પાડી હત્યાના ગુનાની તપાસ તેજ કરી છે. નમસ્કાર.